તો મિત્રો, Maruti Suzuki Ritz car માત્ર એક લાખ અને સાઠ હજારની કિંમતમાં વેચવાની છે ધ્રુવભાઈને. તો મિત્રો, કાર ડીઝલ એન્જિન છે, કાર થ્રી ઓનરમાં છે અને મિત્રો, કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે. બે હજાર અને બારનું મોડલ છે મિત્રો, આઠમો મહિનો. Maruti Suzuki Ritz car ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. એક એસી કમ્પ્લીટ વર્ક કરે છે, power steering, power window complete work કરે છે. મિત્રો, કારમાં સેન્ટર લોક જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને કારમાં જોવા નહીં મળે. મિત્રો, ધ્રુવભાઈ આ રીચ કારની કિંમત એક લાખ અને માત્ર સાઠ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. આ કાર તમને જોવા મળશે. જિલ્લો ભાવનગર મિત્રો, તો ગામ માંડવી ગારિયાધાર ગામ જોવા મળશે. વધુ માહિતી માટે મિત્રો, તમે નીચે આપેલ નંબરમાં કોન્ટેક કરી શકો છો. જય.